નમસ્કાર, હું ઉષા મધુકાન્ત દાવડા, અંજાર, કચ્છ. Kalam na ashu યુટ્યુબમાં આજે ફરી હું મારી એક સ્વરચિત રચના લઈને આવી છું, જેનું શીર્ષક છે આજ આવ્યા ગૌરી વ્રત. આજ આવ્યા ગૌરી વ્રત, વ્રત કરે સહુ ભાવથી. આજ આવ્યા ગૌરી વ્રત, વ્રત કરે સહુ ભાવથી. શિવજીની પાસે હાથ જોડી અખંડ સૌભાગ્ય માગે. આજ આવ્યા ગૌરી વ્રત. સોળે શણગારે સજીને એ તો ભક્તિ ભાવથી વ્રત કરતી. આજ આવ્યા ગૌરી વ્રત. પતિના લાંબા આયુષ્ય માટે પૂજાને ઉપવાસ કરતી. આજ આવ્યા ગૌરી વ્રત. ગૌરી માતા વર દાયની દેવી, સુખ સમૃદ્ધિ આપે અપાર. ઉષા હાથ જોડી વિનવે, વ્રતનો મહિમા છે રે અપાર. આજ આવ્યા ગૌરી વ્રત, વ્રત કરે સહુભાવથી. શિવજીની પાસે હાથ જોડી અખંડ સૌભાગ્ય માગે. આજ આવ્યા ગૌરી વ્રત. ધન્યવાદ.